ડીસા હાઈવે પર રાજમંદિર સર્કલ પર અંદાજે 20 દિવસ પહેલા ભૂંડ વચ્ચે આવી જતા સર્જાયેલા અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા બાઇક સવાર યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ડીસા શહેરમાં રખડતા ઢોરો અને ભૂંડનો ત્રાસ અસહ્ય રીતે વધી ગયો છે, જેના કારણે અનેક અકસ્માતોમાં નિર્દોષ લોકોને જાન ગુમાવવાનો વારો આવે છે, જ્યારે અનેક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આવા જ એક અકસ્માતમાં આજથી 20એક દિવસ પહેલા ડીસા રાજમંદિર સિનેમા પાસેથી બાઇક લઈને નીકળતા સેવાભાવી યુવક કમલ મહેશ્વરી ભૂંડ વચ્ચે આવી જતા બાઇક પરથી નીચે પટકાયા હતા, જેમને ગંભીર ઈજા થવાથી ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. છેલ્લા 20 દિવસથી સારવારમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા આજે તેઓનું મોત નીપજ્યું હતું. મરણ પામનાર કમલ મહેશ્વરી ડીસાના સેવાભાવી અને આશાસ્પદ યુવક હતા અને ખુદ રખડતા પશુઓની સમસ્યાને દૂર કરવા માટે સીઆરપીસી કલમ 133 મુજબ ડીસા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં અગાઉ ફરિયાદ નોંધાવી ચૂક્યા હતા. તેઓ સતત રખડતા ઢોર મુદ્દે લડતા રહ્યા હતા, પરંતુ વિધિના લેખ તો જુઓ કે તેમનો અકસ્માત પણ રખડતા ઢોરના કારણે જ થવા પામ્યો હતો.